ડીએન ટ્વેન્ટી ફોર સેવનમાં હું નિલેશ ભટ્ટ આપનું સ્વાગત કરું છું. જોઈએ સમાચારો.
બાલદેવોના મંત્રને મૂર્તિમંત સ્વરૂપ આપનાર સાતત્યપૂર્ણ ગૌરવભરી શિક્ષણ યાત્રાને વચ્ચેથી જ અધૂરી મૂકી દેવલોક સિધાવનાર આર બી નાકરના અસ્તિત્વ સમાન અને શિક્ષણમાં સતત નવીન્યપૂર્ણ કાર્યમાં જોડાઈને બાળહિતના કાર્યને પ્રથમ અગ્રતા આપી દિવસની દિનચર્યા પૂર્ણ કરનાર કૃપાબેન નાકર અને તેમના માતૃશ્રી દ્વારા સામત્રા શાળાના ભૂલકાઓને foolscap not, ballpen, pencil, rubber, સંચો, ફૂટપટ્ટી, ચોકલેટ તથા શાળાને ખુરશીઓની ભેટ આપવામાં આવી. શ્રી આરબી નાકરની પ્રથમ નોકરી કુનરિયા ગામ અને ત્યારબાદ સામત્રા ગામમાં રહી હતી. તેમની સ્મૃતિરૂપે આચાર્ય શ્રી દિલીપભાઈ જાડેજા દ્વારા તેમના સ્મૃતિચિહ્નોના નામ પિસ્તાલીસ વર્ષ બાદ પણ તે શાળામાં વિદ્યમાન રાખેલ છે. તે જોઈ દાતા પરિવાર ભાવુકતાની લાગણી સાથે આચાર્યશ્રીને કાર્યને નમન કર્યું હતું. અંદાજિત ચારસો પચાસ જેટલા બાળકોને સુંદર શિક્ષક અંદાજિત ચારસો પચાસ જેટલા બાળકોને સુંદર શિક્ષણ કાર્ય કરાવનાર શાળા પરિવારના તમામ શિક્ષકગણને અભિનંદન પાઠવી બાળકોને શાળામાં નિયમિત આવવા અને ભણી ગણીને આગળ વધવા ક્લાસ ટુના હોદ્દા ઉપરથી રિટાયર કરનારા શ્રીમતી જ્યોત્સનાબેન નાકર દ્વારા અપીલ કરવામાં આવી હતી. શાળાના સુંદર સુશોભન, સ્માર્ટ ક્લાસ, સુંદર પર્યાવરણ જાળવણી, સફળ સંચાલન બદલ સક્રિય એસએમસીના સભ્યો અને સ્ટાફગણ દ્વારા ધન્યવાદ પાઠવવામાં આવ્યા હતા. નથી બોલાણી બરાબર.